દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ, સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોટાદ જિલ્લાનું મોટું પાળીયાદ નાનું રામા મંડળ તથા સમસ્ત ગામ ઉતરાયણ નિમિત્તે ગાયોને નિરણ નાખવામાં આવે છે. ઉત્તરાયણના અગાઉ રામાપીરનું આખ્યાન અને સમસ્ત ગામમાં ગાયોને નીર નાખવામાં આવે છે અને કૂતરાને લાડવા અને પક્ષીઓને જુવાર નાખવામાં આવે છે. અને આ આખ્યાનના મંડળના સભ્યો અને ગામના લોકોનો સાથ અને સહકાર આપવામાં આવે છે. અને આ સેવાનું કાર્ય છેલ્લા 20 વર્ષથી કરવામાં આવે છે અને આખા ગામ વિસ્તારમાં ગાયોને 450 મણ નિરણ નાખવામાં આવે છે અને એમાંથી મહાજન પાંજરાપોળમાં 250 મણ જેટલી નિરણ નાખવામાં આવે છે. બ્યુરો રિપોર્ટ વિપુલ તાવિયા સાથે કેમેરામેન જગદીશ બારૈયા, બોટાદ.
મેહુલ કુમાર કેશવલાલ ભટ્ટ, ગામ સરવા. આજે સંક્રાંતિ નિમિત્તે, કાલે પૂર્ણિમા નિમિત્તે સારોડિયા ધામ સુરાપુરા દાદા રતનસિંહજી દાદાના સાનિધ્યની અંદર ધૂન હોવાથી જે કાંઈ અહીંયા દ્રવ્ય પ્રાપ્ત થાય છે ધૂનમાં, એ આજે ગૌશાળાની અંદર દાન કરવામાં આવે, પુણ્ય કરવામાં આવે છે. અને અહીંયા અનેક પ્રકારના અન્નક્ષેત્ર ચાલે છે અને જે કાંઈ પુણ્ય હોય, જે કાંઈ દાન કરવાનું પર્વ મળે છે, તો એ આજે અમે પાંજરાપોળની અંદર દાન કરવા માટે ગૌ માતાને લીલો ઘાસચારો નાખવા માટે આવેલા છીએ. ગામ સરવા, ભટ્ટ મેહુલકુમાર કે ભટ્ટ.
આપનો પરિચય?
જય માતાજી, જય મહાકાલ. હું પ્રદીપ કુમાર કેશવલાલ ભટ્ટ, મારું ગામ સરવા. કે આજના દિવસે મકર સંક્રાંતિનું પર્વ હોવાથી કે શાસ્ત્રની અંદર કીધેલું છે કે ખડજગને વિવાહે ચ સંક્રાંતે ગ્રહણે તથા દત્તમ ભવતુ ચાક્ષય. કે ખળા ખેતરની અંદર કે મકર સંક્રાંતિની અંદર આવું કોઈ પર્વ હોય અને એની અંદર જે કાંઈ દાન પુણ્ય કરવામાં આવે તો એનું પુણ્ય ચાક્ષય એટલે કે અક્ષય ગણું બતાવવામાં આવ્યું છે. તો એટલા માટે અમે આ પાળિયાદ પાંજરાપોળની અંદર અમારી યથાશક્તિ પ્રમાણે દાન પુણ્ય કરવા માટે આવેલા છીએ. તો સારોડિયા ધામ, સુરાપુરા ધામ સારોડિયા તથા સરવા ગામ સમસ્ત, હું પ્રદીપ કુમાર કેશવલાલ ભટ્ટ, કે આજના દિવસે જે કાંઈ પુણ્ય થાય તો એ અમારા આખા ગામને પ્રાપ્ત થાય એવી મહાદેવજીને અને ગૌ માતાને પ્રાર્થના. બોલીએ મહાદેવ કી જય.
અશોકભાઈ કાનજીભાઈ, જય રામાપીર, જય વિહળાનાથ.
આજનો કાર્યક્રમમાં તમે જે નીલ બાબતે શું કહેવા માંગો છો?
આજના કાર્યક્રમમાં અમે ઉત્તરાયણ નિમિત્તે અગાઉ આખ્યાન રમીએ છીએ અને દર વર્ષે મહાજન અને સમસ્ત ગામમાં અમે ગાયોને નીણ નાખીએ છીએ અને કૂતરાને લાડવા અને પારિવારિક જુવાર, કીડિયારું એવું બધું અમે પૂરીએ છીએ. અને આ ગામજનો બધા છે, મંડળવાળા છે, બધા સાથ સહકાર આપે છે અને આ સેવાનું કામ કરીએ છીએ.
કેટલા વર્ષોથી કરો છો?
એમ તો લગભગ
10-15 વર્ષ, 20-25 વર્ષ.
20 વર્ષથી કરી છે આમ. આ ફેર નીણ નાખી છે, ગાડી નીણ નાખી છે. 400થી 400, 450 છે ને, 450 છે.
હા, 400, 450.
ગામમાં કઈ કઈ જગ્યાએ જાઓ છો?
આખા ગામમાં નાખી ને 250 બસ
આખા ગામમાં અમે મોટી ગાડી ન જાય એટલે ટેમ્પા અને ટ્રેક્ટર દ્વારાથી ને બધી વિતરણ કરી નાખી ગાયોને, રેઢિયાર ગાયોને.
અને 200-250 મણ માજનમાં નાખે છે.
મારો પરિચય સુરેશભાઈ ભગવાનભાઈ ચૌહાણ, ગામ પાળીયાદ, નાનું રામા મંડળ. ગાયોના નીરનું આખ્યાન અમે 10 અને એટલે 11 અને 12 રમેલા. ગાયોને નીણ, કૂતરાને લાડવા, પાવેરાને સણ, કીડીઓને કીડિયારું પૂરવી છે, માછલાને મમરાને એવું નાખ્યું છે.
એક ગાડી કીડિયા ગામ સમૂહ
એ ગામ સમક્ષ છે.
આખા ગામમાં નીણ
આખા ગામમાં નીણ નાખી છે.
બીજી માજનમાં આવે છે.
બીજી અડધી ગાડી મહાજનમાં આવી છે. 20એક વર્ષથી આવી સેવા અમે કરવી છે.
અને
ગામનો સાથ સહકાર સારો છે.
છોકરાને બટુક ભોજન કરાવી છે વચ્ચે વચ્ચે.
દર અગિયારસ, ભાદરવી અગિયારસે બટુક ભોજન પણ કરાવી છે. ગામને ખબર છે. ગામ છે એ હાથીનો પગ છે. ગામ આપે તો અમે નાખીએ છીએ. નાનું રામા મંડળ છે. જેવા બાપાના દયા થાય છે કાલાવાલા કરવી છે. કોઈ ભૂલ ચૂક થાય તો ગામ સમક્ષ માફ કરજો.
બોલે રામા
જય જય રામાપીર, જય નાથની જય, જય રામાપીર, જય વિહળાનાથ.